જય મહાકાલ, કેમ છો મારા વાલા? તમને એમ થતું હશે આ બોક્સ એનું છે, પણ જેમ કોથળામાંથી બિલાડું કાઢી એમ તમને બધું બતાડવાનું છે હો. આ એના માટે છે અમારા દુર્વાબેન. દુર્વાબેનનો કાર્યક્રમ બહુ મોટો છે, પણ શેના માટે છે તમને આગળના વિડીયામાં ખબર પડી જાય, એટલે એ પણ જોઈ લેજો. હવે જાગુ પછી આવી રહોડામાં રહોડામાં કંઈક એવું બનાવતી હતી, ઘડીક તો મને ખબર ન પડી કે આ બધું શું છે એમ. એમને હું જોયા કર્યો, કારણ કે એને વિડીયો મોકલ્યો તો તમને તો ખબર છે ભાઈ હું સુરતમાં શું નહીં. એટલે આ બનાવ્યા કરીને પછી રહી રહીને મને ખબર પડી, કારણ કે આ ફ્રૂટ નાખ્યા પછી એવો મારો અંદાજ એવો છે કે આ કદાચ રાયતું બનાવ્યું લાગે છે. રાયતું હવે એની હારે ખાવાનું એ રામ જાણે હો. પણ તમને જોઈને મજા તો આવી જ ગઈ છે. આવી ગઈ મજા ને મારા વાલા, તો subscribe કરવાનું ભૂલતા નહીં હો. અને હા, કોમેન્ટ તો ક્યારેક ક્યારેક મહાદેવ લખો. શ્રાવણ મહિનો હાલે છે, ભગવાનની રાજી થાહે અને ભોળિયો નાથી રાજી થાહે. એટલે આ સેવ નાખી હો, આ તો મને લાગતું નથી આ રાયતું છે, આ કંઈક બીજું જ લાગે છે. જે હોય પણ તમે નક્કી કરીને મને કહેજો. અને આજે એવા આપણા સંત આપણી ઘેરે પધાર્યા, આશ્રમની અંદર આનંદ આવી ગયો. મુક્તાનંદ બાપુ પધાર્યા, આવીને યજ્ઞશાળામાં આવ્યા, બધા બ્રાહ્મણોને મળ્યા, સંતો મંતો અને ભક્તોને બધાને મળ્યા અને હારા આશીર્વાદ બધાને આપ્યા અને આપણા બધાને આશીર્વાદ.